નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે વર્લ્ડ હાર્ટ ડે અવેરનેસના અનેક કાર્યક્રમો યોજાયા. નૈરોબી હુમલાની ઘટનાને પગલે ગુજરાતના તમામ મોલની સુરક્ષા વધારાઈ. નરોડા પાટીયાની આરોપી માયા કોડનાનીને ટીબી હોવાની આશંકા. ધનિકોની યાદીમાં હોંગકોંગે મારી બાજી, ભારત બીજા ક્રમે. 29 સપ્ટેમ્બર વિશ્વ હૃદય દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજે વર્લ્ડ હાર્ટ ડે છે. ચોંકાવનારી બાબત એ છે કે એક સર્વેક્ષણમાં એ ચિંતાત્મક બાબત છે કે અમદાવાદના યુવાનો આજે ગુજરાતની સ્ત્રીઓમાં હૃદય રોગના પ્રમાણમાં વધારો થયો છે. સતત નાણાં અને વધુ પડતા જંક ફૂડના સેવન તથા અનિયમિત જીવનશૈલીને કારણે હૃદય પર અસર થવાથી હૃદય રોગનું જોખમ વધે છે. વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે હૃદયરોગ અંગેની જાગૃતિ પ્રસારવા આજે અનેક જનજાગૃતિ રેલીઓ યોજાઈ છે, તો અનેક અવેરનેસ કેમ્પ પણ યોજાયા છે. તબીબો દ્વારા હાર્ટ ડે નિમિત્તે અનેક બાબતો અંગે માર્ગદર્શન રહ્યા છે. નૈરોબીમાં તાજેતરમાં એક મોલ પર થયેલા હુમલા બાદ રાજ્યનું ગૃહ ખાતું સાંકળું જાગ્યું છે. ગૃહના અગ્ર સચિવ એસ.કે. નંદાએ એક બેઠક યોજીને ગુજરાતમાં આવેલા મોલ સુરક્ષા યોજનાને ઓપરેશન ઓવેસ નામ આપી મોલની સુરક્ષા વધારવા જણાવ્યું છે.
જેમાં મોલમાં સીસીટીવી કેમેરા 24 કલાક કાર્યરત રાખવા તથા સિક્યોરિટી ગાર્ડને કમાન્ડો જેવી ટ્રેનિંગ આપવાનું આ ઓપરેશનમાં સમાવેશ કર્યો છે. આ માટે પોલીસને પણ સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. નૈરોબીમાં મોલ પર થયેલા હુમલામાં કેટલાક ગુજરાતીઓના મોત નીપજ્યા છે. આ ઘટનાનું ગુજરાતમાં પુનરાવર્તન ન થાય તે માટે ગૃહ વિભાગના અગ્ર સચિવ એસ.કે. નંદાએ ગૃહ વિભાગની તાકીદની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં મોલની સુરક્ષા માટે ઓવેક નામની યોજના બનાવાઈ હતી, જેમાં મોલની સુરક્ષા વધારી દેવામાં આવી છે. નરોડા પાટિયા હત્યાકાંડમાં સાબરમતી જેલમાં સજા કાપી રહેલા અને હાલ યુએન મહેતા હોસ્પિટલમાં હૃદયની સારવાર લઈ રહેલા માયાબેન કોડનાનીને જેલમાં ટીબીની બીમારી લાગુ પડી હોવાનું વિશ્વસનીય સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. યુએન મહેતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન માયાબેનને ટીબી હોવાનું ખુલવા પામ્યું છે. ટીબી ફેફસાનો છે કે આંતરડાનો એ કન્ફર્મ કરવા રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. ગુજરાતના પૂર્વ પ્રધાન માયાબહેન કોડનાનીની નરોડા પાટિયા હત્યાકાંડના કેસમાં 28 વર્ષની જેલની સજા થતાં ભાંગી પડ્યા છે. સજાના દિવસે 60 કિલોના માયાબેનનું વજન હાલ 47 કિલો થઈ ગયું છે. જેલમાં ભારે હતાશામાં તેઓ જીવી રહ્યા છે. જેલનો ખોરાક અનુકૂળ નહીં હોવાથી તેમની તબિયત કથળી છે. ભારતનું અર્થતંત્ર ભલે ડચકા ખાતું હોય, પણ ભારતમાં સુપર રીચ ધનિકોની સંખ્યામાં ઝડપીથી વધારો થઈ રહ્યો છે. ધનિકોની ઝડપી વૃદ્ધિમાં તે વિશ્વનો બીજા નંબરનો દેશ છે. ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટમાં જણાવ્યા મુજબ ભારતમાં 10 લાખ ડોલરની રોકાણ પાત્ર સંપત્તિ ધરાવનાર હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સની સંખ્યા ઝડપી વધી રહી છે અને ભારત તેમાં બીજા ક્રમે છે. 2011માં ભારતમાં ધનિકોની સંખ્યામાં નાટ્યાત્મક ઘટાડો થયો હતો, પણ 2012માં તેમાં 12.2%નો વધારો થયો હતો અને ધનિકોની સંપત્તિ 23.4% વધી હતી. જો કે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સની સંખ્યામાં ઝડપી વૃદ્ધિમાં હોંગકોંગ પહેલા ક્રમે હતું, જ્યાં ધનિકોની સંખ્યા 35.7%ના દરે વધી હતી અને તેમની સંપત્તિમાં 37.2%ના દરે વધારો થયો હતો. એશિયાનું ઇક્વિટી માર્કેટ 2015 સુધીમાં 9.7% વધે તેવી ધારણા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.